નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે કોઈ પ્રોડક્ટની ભલામણ નથી કરવાની, પણ માત્ર જે છે એક કહેવાય કે એક આપણે એક જરૂરી જે છે એ સાવચેતી રાખવાની છે અને એ સાવચેતી એ એટલે આપણા મગફળીની અંદર ઘણું બધું ઉત્પાદન વધી જશે. મિત્રો, આપણી જે છે એક એવી માનસિકતા છે કે મારા ખેતરમાં ક્યાંય એક પૂમડું જે છે એ હોવું જોઈએ નહીં, ક્યાંય જે છે એ નીંદણ હોવું જોઈએ નહીં. મિત્રો, હાલના સમયગાળાની અંદર મગફળી જે છે એ 70થી 80 દિવસની થવા આવી છે, ત્યારે ઘણા બધા ફિલ્ડની અંદર હું જોઉં છું, ઘણા બધા ખેતરોની અંદર હું જોઉં છું, રોડેથી નીકળતો હોય તો પણ જોતો હોય કે આપણને જે છે એ મજૂર જે છે એ નવરો બેઠો એ આપણને પોહાણ ન થાય અને એટલે થઈ અને એને જે છે એ ક્યાંક ક્યાંક જે છે એ કોક કોક છોડવો ખડનો હોય, ક્યાંક નીંદણ ઉગ્યું હોય તો એને ઉપાડવા માટે જે છે મજૂરોને નાખતા હોય અને આ મજૂરો જે છે એ નાખવાથી ઘણું બધું મિત્રો નુકસાન જાય છે. એક વખત આપને ખબર છે કે મગફળીનો જે છે એ હુયો ઉતરી ગયો અને એને જે છે એ હલાવવામાં આવે તો એમાંથી ક્યારેય જે છે એ મરિયો બંધાતો નથી, એટલે કે દોડવો બંધાતો નથી. તો મિત્રો, એક મારી તમને અપીલ છે કે આવા સમયગાળાની અંદર મિત્રો કોઈએ જે છે એ મગફળીની અંદર બિનજરૂરી, જરૂરી હોય તો જ જે છે જ્યારે તમે દવાના છંટકાવને એવું કરતો તો પણ જે છે પાળે પાળે હાલી અથવા જે છે એવી સમયગાળે તમે ન દવાના છંટકાવ કરો એની પણ અમે મિત્રો ભલામણ કરીએ છીએ. આવા સમયગાળે આને જો ડિસ્ટર્બ કરવામાં આવશે તો મિત્રો ઉત્પાદનની અંદર ઘણો બધો ફેર પડે છે. તમે જે છે એ આખા પાળિયાની અંદર જે છે એક મજૂર જે જાય અને એ આખા છોડવા ફરી જાય અને છોડવા ફરી જાય પછી જે છે એ હુયા બેહારવા ઘણી બધી વાર લાગે છે. તો મિત્રો, જ્યાં તમે મહેનત કરી છે, જે તમે ખૂબ કહેવાય કે ખૂબ પ્રમાણની અંદર જે છે એની અંદર હુયા બેહારવા માટે, વધ અટકાવવા માટે, પોપટા બંધાવવા માટે અનેક જાતના જે છે તમે દવાઓ, ખાતર બધી જ મહેનત કરી છે. તો મિત્રો, આ એક અમારી અપીલ છે કે તમે જે છે હવે આ મગફળીના પાકની અંદર 70-80 દિવસની થઈ હોય તો એને હુયા બેહવાનો સમયગાળો છે, એને જે છે એ નડવાનો સમયગાળો નથી. આપણે દેશી ભાષામાં કહીએ એને હળી કરવાની નથી હવે. તો આ હળી જે છે એ ન કરવાની અપીલ એ મિત્રો હું તમને એક કહું છું. આ જે છે તમે નહીં કરો તો પણ જે છે તમારું ઉત્પાદન 10થી 15% વધી જશે, એટલું નુકસાન નિંદામણ નહીં કરે. અને પછી જે છે જ્યારે તમારા દોડવા તૈયાર થવામાં જે કહેવાય કે ભાઈ 90થી 120 દિવસના સમયગાળાની અંદર જે ત્યારે જે છે તમે તમતાર એની અંદર જે છે એ બધા ખેંચીને જો છોડવાઓ, બરાબર. પણ અત્યારે જે છે એ હવે ડિસ્ટર્બ એને ન કરતા, આવી એક જે છે મારી એક અપીલ છે. આવું વૈજ્ઞાનિકો પણ કહે છે અને વૈજ્ઞાનિકોના ભલામણના કારણે આપણે તમને પણ ભલામણ કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે 923193689. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.